નમસ્કાર, આશિષ મિત્તલ ફરીથી આરસનમાંથી. મિત્રો, એવી કેટલીક વસ્તુઓ છે જે અમે જ્યારે પણ બનાવીએ છીએ ત્યારે અમે તમને બતાવવાનું પસંદ કરીએ છીએ. અને એક વસ્તુ જે હું તમને હવે બતાવી રહ્યો છું, તમે તેને ઝૂલા, ઉંજલ, સ્વિંગ, ઝૂલો અથવા અન્ય કોઈપણ નામ જે તમે તમારી સ્થાનિક ભાષામાં વાપરો છો, પરંતુ આ એક ભવ્ય માળખું છે. મેં તમને આ વસ્તુ અગાઉ પણ બતાવી છે, પરંતુ અગાઉ મેં બનાવેલા વિડીયો શોરૂમની અંદરના હતા અને હું અગાઉ આ એકમના વાસ્તવિક સાર, વાસ્તવિક ભારેપણું કેપ્ચર કરવામાં સક્ષમ ન હતો. હવે હું તમને આ ફરીથી કુદરતી પ્રકાશમાં બતાવી રહ્યો છું. અને તમે જોઈ શકો છો કે બંધારણ કેટલું ભવ્ય છે અને ઝૂલા કેટલી મોટી અને સુંદર છે. આ સાગના લાકડામાં છે, સાગની પૂર્ણાહુતિ છે, અંતિમ પૂર્ણાહુતિ ગ્લોસ છે. અને આ આઠ બાય આઠ ફૂટની ઊંચાઈ આઠ ફૂટ છે અને તે જે વિસ્તાર આવરી લે છે તેની લંબાઈ આઠ ફૂટ આગળથી પાછળ છે. તે પિલરનું કદ બતાલીસ ઇંચ છે. અમારી પાસે અહીં સીટનું કદ પાંચ ફૂટ બહારનું છે અને ખૂબ જ સરસ અને ખૂબ જ સુંદર રીતે રચાયેલી ડિઝાઇન છે જે તમે અહીં જુઓ છો. તે ખૂબ જ ભારે સ્વિંગ છે. જો તમે બજાર અથવા સ્થાનિક સ્ટોરમાં ઝૂલો જુઓ છો અને તમે આ ઝૂલાને જોઈ રહ્યા છો, તો આ સ્વિંગ સાથે તે સ્વિંગની કોઈ તુલના નથી, કારણ કે જો તમે જુઓ તો તો આ ડબલ પિલર હેવી સ્વિંગ છે. જો આપણે બાજુથી શરૂ કરીએ તો આ ઝૂલામાં બે થાંભલા છે. પાંચ ઇંચનો ભારે થાંભલો, ડબલ અને તેની સાથે સ્વિંગની આખી ડિઝાઇન જે તમે અહીં જોઈ શકો છો. આ એકમમાં ખૂબ જ સુંદર કોતરણી કરવામાં આવે છે. તમે અહીં જુઓ છો તે ખૂબ જ સુંદર કોતરણી અને દરેક જગ્યાએ કામ સાગના લાકડાનું છે. સમગ્ર માળખું નક્કર સાગના લાકડાનું છે. એમાં બીજું કંઈ વપરાયું નથી અને તે આ એકમને શક્તિ આપે છે તેમજ તે દેખાવ પણ આપે છે જે આપણને ઝૂલા વિશે હંમેશા ગમે છે. છત વિસ્તારની અંદરની ટોચની ડિઝાઇન જે તમે જુઓ છો. આ બધું લાકડું છે અને બંધારણને ટેકો આપવા માટે ખૂબ જ ભારે થાંભલો છે. તે ખૂબ જ ભારે થાંભલો છે. આ એક વિશે સારી બાબત એ છે કે આ બંને બાજુઓ સમાન છે. તેથી જો તમે સીટ બદલવા માંગતા હો તો ફક્ત હુક્સ દૂર કરો અને સીટને તે દિશામાં ઉલટાવો અને તે બંને બાજુથી સમાન હશે. તેથી તમે તે બાજુની સીટનો પણ ઉપયોગ કરી શકો છો.
ડિઝાઇન જેટલી સરસ છે, દેખાવમાં ભારે છે. આ એકમનું વાસ્તવિક વજન ખૂબ જ ભારે છે, પરંતુ ઇન્સ્ટોલેશન ખૂબ જ સરળ છે. આ ચાર ભાગમાં આવે છે. એક બેઠક, પછી તમારા બે થાંભલા અને પછી છતનો ભાગ. બંને થાંભલાઓને યોગ્ય અંતરે મૂકવાની જરૂર છે અને સીટ ટોચ પરના સ્લોટમાં જાય છે અને સીટ લટકાવવામાં આવે છે. આ એકમાત્ર ઇન્સ્ટોલેશન છે. ભારે માળખું હોવાને કારણે તમારે યુનિટને હેન્ડલ કરવા માટે બેથી ત્રણ વ્યક્તિઓની જરૂર પડશે, પરંતુ તેને ઠીક કરવા માટે તમારે સુથારની જરૂર નથી, કારણ કે તે ખૂબ જ સરળ એસેમ્બલી છે. પરંતુ હા, તમારે લોકોને તેને હેન્ડલ કરવાની જરૂર પડશે. તે ખૂબ જ ભારે માળખું છે, તેથી તેને હેન્ડલ કરવા માટે તમારે બેથી ત્રણ લોકોની જરૂર પડશે. એકમ એક સુંદર પિત્તળની સાંકળ સાથે આવે છે. અહીં ખૂબ જ ભારે પિત્તળની સાંકળ છે. અને તે પાંચ ફીટ સાઇઝ સાથે અઢી સીટર છે. તમારી જરૂરિયાત મુજબ યુનિટનો રંગ ઘાટો અથવા હળવો હોઈ શકે છે. સીટનું ફેબ્રિક પણ બદલી શકાય છે. જો તમે બીજું કંઈક કરવા માંગતા હોવ તો કરી શકાય છે. આ વિશ્વભરમાં સ્વિંગમાં સૌથી વધુ ગમે તેવી ડિઝાઇન છે. આ ખાસ કરીને યુએસ જઈ રહ્યું છે. આ ટુકડો યુએસ જવાનો છે. મેં તને ઘણી ઝૂલાઓ બતાવી છે. આ ઝૂલાનો રસપ્રદ ભાગ તેની છત વિસ્તાર છે અને જ્યારે તમે બેસો ત્યારે તે ખૂબ જ આરામદાયક લાગણી આપે છે. તમે તમારા માથા પર એક નાની છત જોઈ શકો છો.
તે એક
સરસ દેખાવ અને ભવ્ય માળખું આપે છે. તમે ઘણી બધી સાઇટ્સ પર અને ફક્ત ફોટામાં સમાન એકમો જોયા હશે અને હું તમને અહીં એક વાસ્તવિક વિડિયો બતાવી રહ્યો છું. તમે અહીં જે કામ, કારીગરી, લાકડાની કોતરણી અને કારીગરી જુઓ છો તે આપણા શહેર સરનપુરના માસ્ટર કારીગરોનું કામ છે અને તમે જે ગુણવત્તા જુઓ છો તે અગ્નિદાહ છે. ભારતમાં તમે ગમે ત્યાં ઈચ્છો, અમને જણાવો, અમે તમારા માટે ડિલિવરી કરીશું. ભારતની બહાર પણ અમે દરેક જગ્યાએ ડિલિવરી કરીએ છીએ, કારણ કે આ યુએસ જઈ રહ્યું છે. મેં ઉલ્લેખ કર્યો. એક સરસ ડિઝાઇન અને આ કોઈ પ્રાણીની આકૃતિ વિના આવે છે. તેથી એવા ઘણા લોકો છે કે જેઓ એકમમાં કોઈ આકૃતિઓ અથવા પ્રાણીઓ અથવા મૂર્તિઓ ઈચ્છતા નથી. તેથી જો તમને પ્રાણીઓની આકૃતિઓ ન જોઈતી હોય તો આ એક સારો વિકલ્પ હોવો જોઈએ. હું તમને અહીં જે કામ બતાવી રહ્યો છું, મને આશા છે કે તમને કામ ગમશે. હું તમને વિનંતી કરું છું કે અમને જણાવો કે તમને કામ કેવું લાગ્યું અને જો તમને તે ગમ્યું તો કૃપા કરીને શેર કરો. કૃપા કરીને લોકોને જણાવો કે આપણા જેવા શહેરમાં સહારનપુરમાં આવું કંઈક બનાવવામાં આવી રહ્યું છે અને વૈશ્વિક સ્તરે મોકલી રહ્યું છે. આશા છે કે તમને તે ગમશે. તમારી થોડી ટિપ્પણી. તમારો ખૂબ ખૂબ આભાર.